તમને લોકોને જ્યારે એડીમાં દુખાવો શરૂ થાય, એને એડીનો વા પણ કહી શકાય, એડી કંટક તરીકે ઓળખવામાં આવે છે. જો આની યોગ્ય અને સચોટ સારવાર ન થાય તો આ દુખાવો ઘર કરી જશે અને આ દુખાવો મટતો નથી. આની વેદના અસહ્ય હોય છે. આ પીડા આપણે સહન નથી કરી શકતા, કારણ કે આપણે જ્યારે ચાલવાનું શરૂ કરીએ ત્યારે આપણને પુષ્કળ પ્રમાણમાં એડીમાં દુખાવો થાય છે. તો આજે સરસ મજાની વાત કરવી છે કે આ એડીનો દુખાવો મટાડવા માટે આપણે શું કરવું જોઈએ. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, એડીનો વા, એડી કંટક, આને મટાડવા માટે આયુર્વેદમાં એવી પ્રચલિત ઔષધિઓનું વર્ણન કરવામાં આવ્યું છે. આપણા ઋષિમુનિઓ આપણને જણાવતા અને સૂચવતા ગયા છે કે જેનો ઘરગથ્થુ પ્રયોગ કરવાથી પણ આપણે આ વેદનાને, દુખાવાને ઓછા કરી શકીએ છીએ. તો એ એ પૈકીની હું એક વનસ્પતિ વિશે તમને વાત કરું તો કાળી જીરી નામની વનસ્પતિ વિશે વાત કરવા માગું છું કે આ કાળી જીરી છે એ તમને નજીકના કરિયાણાના સ્ટોરમાં પણ મળી જશે. આ કાળી જીરીના અનેક ફાયદાઓ છે, જેમ કે કાળી જીરી છે તે દુખાવાને ઓછા કરે છે, એડીનો દુખાવો મટાડવામાં તમને મદદરૂપ થાય છે. આ કાળી જીરી ડાયાબિટીસ માટે પણ ઉપયોગી છે. પેટશૂળ થતું હોય, પેટના દુખાવા થયા હોય કે વાના કોઈ પણ પ્રકારના મુદ્દા હોય, સંધિવાત હોય, આમવાત હોય, આ બધી સમસ્યામાં આ કાળી જીરીનું ચૂર્ણ તમને ખૂબ ઉપયોગી થાય છે. તો કાળી જીરીના ચૂર્ણનું સેવન દિવસમાં એક વખત અથવા બે વખત અડધી અડધી ચમચી સવાર સાંજ આનું સેવન પાણી સાથે કરશો તો તમને લોકોને આ જે એડીમાં દુખાવો થાય છે એમાંથી તમને મુક્તિ મળી શકે છે. નંબર બે કે બીજી વનસ્પતિની હું તમને વાત કરવા જઈ રહ્યો છું. આ વનસ્પતિનું નામ છે મેથી દાણા. હવે તમે લોકો મેથી દાણા તો ખાતા જ હશો, પરંતુ મેથી દાણાનું યોગ્ય રીતે સાચી પદ્ધતિએ જો તમે લોકો એનું સેવન કરશો તો તમને ચોક્કસ એના ફાયદાઓ થશે. મેથી દાણા સાંજે સૂતી વખતે બારથી પંદર નંગ દાણા લઈ લેવાના અને એને પાણી સાથે કે ચાવીને કે આમનામ પાણી સાથે તમે તમારે લઈ લેવાના. આ રીતે અમુક ચોક્કસ દિવસો સુધી આ પ્રયોગ કરશો તો તમારો જે એડીનો દુખાવો છે એની સાથે સાથે ગોઠણના દુખાવા હોય, સંધિવાના દુખાવા હોય, આમવાતના દુખાવા હોય, કાચો આમ શરીરમાં પ્રદીપ્ત થયો હોય તો આ મેથી દાણા આ રીતે તમે એનું સેવન કરશો એટલે આ તમામ સમસ્યામાંથી તમને મુક્તિ મળી જાય છે. હું ત્રીજી વનસ્પતિની તમને જ્યારે વાત કરવા જઈ રહ્યો છું ત્યારે હું અજમાને ન ભૂલી શકું, કારણ કે અજમો ઉત્તમ વાયુનાશક ગુણ ધરાવે છે. એ કટીશૂળ હોય, સાયટિકા હોય કે વાના કોઈ પણ પ્રકારના દુખાવા હોય તો આ અજમો છે એને મટાડનારો છે. તો અજમાનું તમે સેવન કઈ રીતે કરી શકો? તો અજમાનો મુખવાસ ખાઈ શકો. અજમાનો, તલનો, વરિયાળીનો આ બધું સમભાગ લઈને એનો સરસ મજાનો મુખવાસ બનાવીને તમે સવાર સાંજ ભોજન કર્યા પછી લઈ લેશો તો તમને આ જે એડીનો વા છે, એડી કંટક છે, એમાંથી તમને મુક્તિ મળશે અને ધીરે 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 આની વેદના ઓછી થતી જશે. ચોથા નંબરની વનસ્પતિની વાત કરું તો અશેળિયો. આ વનસ્પતિનું વર્ણન પણ બહુ સરસ રીતે કરવામાં આવ્યું છે આયુર્વેદમાં. આના બીજ પણ ઉપયોગી છે, પાન પણ ઉપયોગી છે. તો અશેળિયાનું સેવન પણ તમે યોગ્ય માત્રામાં કરશો તો એ પણ તમારા સંધિવાના દુખાવા છે કે તમારા વાયુજન્ય દુખાવા છે કે એડીનો વા છે, આ કોઈ પણ પ્રકારના દુખાવાને મટાડવા માટે અશેળિયો પણ ખૂબ જ ઉપયોગી છે. આની સાથે સાથે હજી પાંચમા નંબરે પણ એક વનસ્પતિ આવે છે, એનું નામ છે અશ્વગંધા. આ અશ્વગંધા છે તે જાતીય નબળાઈને દૂર કરે છે, શારીરિક શક્તિ વધારે છે અને ઉત્તમ વાયુનાશક ગુણ ધરાવે છે. એટલે જે લોકોને સાયટિકા, સંધિવાની આ બધી તકલીફ હોય કે એડીનો વા હોય, એ લોકો અશ્વગંધાના ચૂર્ણનું સેવન સવાર સાંજ અડધી અડધી ચમચી કરે તો પણ એમને આ દુખાવામાંથી મુક્તિ મળી શકે છે. હવે આ બધા ચૂર્ણનું સેવન કોણે ન કરવું જોઈએ? જે લોકોને હાઇપર એસિડિટીની સમસ્યા છે, જે લોકોને ચાંદા પડ્યા છે, જે લોકોને હોજરીમાં આંતરડામાં ચાંદા પડ્યા છે, જે લોકોને લોહીના વિકારો છે, જે લોકોને શીળસની સમસ્યા છે, એવા લોકોએ થોડોક સમય પૂરતું આ ચૂર્ણનું સેવન ન કરવું જોઈએ, જ્યાં સુધી એને આ બધા રોગો ન મટે ત્યાં સુધી. અન્યથા તમે આ ચૂર્ણનું સેવન કરશો તો તમને એડીનો વા છે, જે એડી કંટક તરીકે ઓળખવામાં આવે છે, એમાંથી તમને મુક્તિ મળી જશે. પરેજીની આપણે વાત કરી લઈએ સાથે સાથે, તો પરેજીમાં વાયુ વધે એ પ્રકારનું ભોજન ન કરો, જેમ કે કંદમૂળ છે, બટેટા છે, આ બધું ભોજન ન કરો, મેંદો ન ખાઓ, બેકરીની આઈટમ ન પીવો, ઠંડી વસ્તુ બને એટલી અવોઇડ કરો, કારણ કે ઠંડી ચીજ વસ્તુઓ ખાવાથી વાયુમાં વધારો જોવા મળે છે. અને સાદું શુદ્ધ સાત્વિક ભોજન લેશો એટલે તમને આ પ્રકારના દુખાવામાંથી સો ટકા મુક્તિ મળી જશે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.